એટલે ભાઈ રોમાજી, એ રોમાજી.
હા.
એ રોમાજી, રોમાજી.
હા લ્યા, ચમ તું આમ મૂંધા મૂંધા કરે?
હા,
હા હા તો કરું છું.
એટલે ભાઈ થોડું મરતું આવે ને હુકું.
ચમ?
શાક વઘારું હોય કેમ તે પૂડો?
ત્યાં આવડો મોટો વાડકો લઈ આવવાનું?
તાર જેટલો હાલ હોય એટલો હાલ, વાટકો તો ભલે ને ગમે એવડો.
એટલે આ 500 ગ્રામ મરસું માં આમાં આવડો વાડકો લઈને તું મરસું લેવા આવ્યો છે?
500 ગ્રામ નહીં લેવું મારા, શાક વઘાર એટલું હાલ આટલું. અમે શું છે ખબર છે તને ભાઈ?
હમ.
મેં મરચું લીધું હતું, બરોબર છે, પણ મરચું બરોબર ના આવ્યું.
હોય. હોય બેસ.
તું જોઈ ને તો મરચું ને જેવું હું વઘારમાં નાખું મરચું એટલે મારું બેટું કારું મેહ જેવું શાક થઈ જાય, અને ખાઉં ને એટલે પાસેથી કડવો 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 સ્વાદ આવતો હતો કે.
હમ. મનુભાઈ, માં રેડવા જોવું પડે, પછી કાળું કાળું મેસેજ દેખાય ને થાય, માં તેલ રેડવું પડે.
તેલ એટલે આ તેલ તો ઘણી વેર તો ફરસી વેર ફરસી હું તો તાણ પછી.
તાન એમ તો તાર મરસું ખરાબ.
હા, એ જ નતા, મારું મરચું જ ખરાબ આવ્યું, મનુનું મરચું ખરાબ આવ્યું.
તો પછી ચોથી છૂટક લાવ્યો તો?
હવે યાર છૂટો કલાક હતો ને તાને.
અલ્યા હાય મનુભાઈ, આ 12 મહિનાનું મરસું એક માર્કું ભેગું ભરાઈ દેવું પડે.
હવે એવું જ કરવું, પેલા દોલાની દુકાને એ છૂટું લાવ્યો તો હું તો.
આ તો હજી કંડમ લાવે.
લે ને થોડુંક હલકી. હવે આમ તો બીજું શું કહેતો તો ખબર છે હું તને? તારો હોય કોઈ સારું મરચું આવવા વાળો આવે તો મને ફોન કરજે તું.
આવે જ છે, 12 મહિને આવે છે, પણ હજી આવ્યો નહીં.
આવો. હા તો આવો ને એટલે પેલા મને જ જોણ કરજે ફોન.
જાણી એને મરસા વાયા મેં વાપર્યું છે.
હે.
એમ તો માર્કેટમાં આવતો વચમાં લીલા મરસા લઈ, પણ કે આ સાલ હજી કે હજી દોડવો નહીં થયો.
હા હા હા
પેલા પાકે એટલે કોઈક દોડવો કઈ છે ને એ લોકો તો.
હા હા, એવું કોઈ કહેતા હોય ખરી, એવું કહેતા હોય. હા,
એટલે કે હજી દોડવો થઈ ને પછી કે હું મરસું લઈને આવું, પણ હજી આવ્યો નહીં. હજી આમ લાગ એનો પાક થયો નહીં હોય એટલે.
એવું જ હશે.
હે,
તાર તો આવે ને તો પહેલા જ મારો તો મેં કહીએ.
એટલે મન ભાઈ એનું મરસું જેવું ના તું એ પથરા પર લહોટવાની જરૂર નહીં, ખાલી બામ ના રોટલા પર પલાળીને તું ખાઈ ને આખો રોટલો ખાઈ જાય.
કેવું? આહા, શું વાત કરી ભાઈ તું રોમા?
મેં આઠું મરસું.
આહા, એવું જ જોવો, એવું જ જોવો. અને પાછું થોડું ચીખું હો, ચીખું ચીખું મારા હે ને ચીખું ખાવા જોવો.
હે, વાત તારી સાચી છે, પણ એનું મરસું તો સ્ટાન્ડર્ડ આટલા વખણાય છે. એટલે આ રિક્ષા ભરીને આવ્યો તો પોરતે આમ શોખમાં ઉતાર્યું ને, અને પછી મારી દબાણ લીધી ને કે તમારે મનાવતું ના હોય તો રમાજીને પૂછ્યો.
હા
હું વર્ષોથી રમાજીને ઘેર મરસું આલું છું.
હા હા,
મારા આપણો તાકડા મારો ભેટાડો થઈ ગયો. બધા મેલાવાળાને કીધું લ્યા કે આ વાનું મરસું તો તો આ અડધું વાપરેલું પોકેટ ના મારા ઘેર પાછું ના જાજો, હું એને ઘેર પાછું પકડાઈ દઈશ અને તમારા પૈસા પાછા.
હા હા, શું વાત કરી તું?
તાણી.
વાહ ભાઈ વાહ, મને એવું જ મરચું આ લાય તાન તું.
એટલે પણ તું આલવાનું મન જ ના થાય કે આ હું જેટલા પોકેટ લીધા એ ઓછો લીધો, થોડું વધારે લીધું હોત તો સારું હતું.
મારે તો મણ લઈ લેવું આ વખતે તો, એક મણ મરચું લઉં. હા
હાર તો જો ભલે ભાઈ, મારા હવે શું છે, હજી આવ્યો નહીં ને એટલે હવે થોડુંક જ છે, 10 દાડા ચાલે એવું છે.
હા,
જો 10 દાડા સુધી આવી જાય તો સારું, નકર વળી મારા યાર ભાઈ શું ખબર, મારે બધાની વસ્તુ ખાવી પડશે.
એવું એમ?
તો થોડુંક હું તો એક ટક નાખે એવું હાલું.
એટલે તાર 10 દા ચાલે એવું કે નહીં તાર?
એટલે મને ભાઈ કોકને આબરૂ પર ના બે.
એ નહીં, તે હાલ ના કીધું કે 10 દા ચાલે એવું, તો 9 દા ચાલે એવું મને હાલ દે.
હા, તો બધું તો આવતો, પણ હું શું કરું?
તાર તો ઓળખી તો હાલ ફોન કરી મંગાવી લેજે બીજું તું.
એટલે ફોને આવતો હતો શું જોતું હતું એને તો ગોમડો અઠવાડિયે અઠવાડિયે આ ગોમ જાય, પેલા સોમવાર પેલા ગોમ જવું હોય તો મંગળવાર પેલા ગોમ જાય, બુધવાર પેલા ગોમ જાય, અને ઘરે આ ઘરે લેવા આવે તો જુદું.
હા હાલ જે ચાલુ હાલ જે હેજે તું, હું જાઉં, મારે પેલું ગેસ ચાલુ પડ્યા ઉપર તપેલું મેલીને આવ્યો, વાતો વાતો બધું બળી જાય હમા તો.
એટલે તું તો ભારે ઉતારો ભારે ઉતારો આવું કરીને હવે લેવા આવે.
લા હે લા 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 હટલી લાય.
રામ રામ.
રોમાય આલી તો ખરા હોય, એના દિલમાં કોઈક રોમ જાગ્યા ખરી, મરતાનો મેર પડી ગયો ખરી. હવે આ વખતે તો આવે ને તે રોમાએ કીધું એના જોડે એને જ મરતું લેવું હોય, આ જો સારું લાગે ને તો 5 મણ જ લઈ લઉં, એટલે જો ઉધના પર લોબા ટાઈમ હતી. હા, અવાજ લઈ અને શાક વઘારીને ખાવું કેવું લાગે પછી ખબર પડશે. આ રોમ જમ આમ આ વખાણ કરે છે પ્રમાણે મરચું શેક નહીં. કેટલે જો ભાઈ લાવજે, મારે ગેસ ચાલુ હો લ્યા.
એટલે શાંતિ રાખતો તો શાંતિ રાખતો નહીં તું તો. એ તો મફતનું લેવું અને એમાં પાછું બળજબરી જ લેવું.
હા હા, એ તો હું લાવું ને. હા હા હા, એટલે ભાઈ રોમા, વાહ ભાઈ, એટલે મરચું તો લાલ ઘૂમ જેવું, લાલ ઘૂમ જેવું, વાહ વાહ વાહ,
હા, તો વસ્તુ તો સારી રાખું ને ભયા.
સુપર સુપર હો.
આ સબ્જી આપણે સમજી આવે ને એની અડધી સમજી જ નાખવાનું,
હા બરોબર. પેલી ઘેરી ડોશી શેકડી આમ કઈ આમ આમ હુંગાઈ એટલું શેકડી જેટલું રાખી જ નહીં ચાલે.
એટલું એટલું તારા છોકરામાં ચાલી રહે.
હા તો આટલું બધું તો મારો મહિનો ચાલશે ખરી હો.
પણ શીખવું લાય છે પાવ બળી જાય એવું પાણી
ઓહો હો એમ માપનું લાગશે એમાં શું વળી.
હું તું નહીં ખાઈ કે પાછો.
હા હા, એ તો હું ખાઈએ કે શીખાડું, હું શોખીન છું ખાવાનો હોય.
હા તો હા,
અને વાત કહું, શાક ખાવું તો મીકલાવ તારો લે.
જો શાકની વાત કરે, તારા ઘરમાં ખાવા મરશું નહીં અને મને શાક ખવડાવે છે.
એ તો મરતું તે હાલ્યું, મારે ઘરમાં ખાવા નતું મરતું એટલે તારે ઘેર લેવા આવ્યો હું. હા ભાઈ, મારે કેવું પડે, તે મને મરચું આલ્યું એટલે મારે કેવું પડે, શાક ખાવાનું કેવું પડે ભાઈ. વાત કરો હતી ના ખાવ તારી મરજી.
આ જ્યાં ઉનાળામાં તો મરસું લીધું તું ત્યાં હજી સુધી વાપરી હવે લગી ભર્યું છે, બે ત્રણ શાક થાય એટલું છે. તે હવે આપણે મરસા વાળો હમણાંથી નહીં આવ્યો. મરસા વાળો આવે તો 4-5 કિલો મરસું લઈ લેવું છે, તે આખું વરસ હાલે થોડું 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 થોડું. જ્યાં વર્ષે લીધું હતું તે આખું વરસ હલવ્યું, પણ આ વર્ષે છે કે ચમ ના આવ્યો હજી સુધી? ટાઈમ તો થઈ ગયો પણ હજી ના આવ્યો. હવે આ ત્રણ ચાર દામાં આવે તો સારું, આવે તો સારી વાત છે. આ બે દાવાનું મરસું છે, હવે પટી જાય. મારે તો પાછું લેવા જવું પડશે પાટણ.
શું આનંદભાઈ,
હા, આવો આવો જયંતિલાલ, આવો, બેહો બેહો.
હા, કોઈ મરચા બરચા વાળો આવક નહીં આવતો?
હે
કોઈ મરચા વાળો આવક નહીં આવતો?
બેહો લે બે.
કહું, તમારે કોઈ મરચા વાળો કોઈ ફેરીએ બેરીએ આવક નહીં આવતો?
મરસા વાળો મારે જ મરસું લેવાનું છે ને?
ઓય, કોઈ મરચા વાળો સારો આવે તો મને વાત કરજો. મારે મરચું લેવું જ પડશે, મારે થઈ રહ્યું છે
આવે છે દર વર્ષે તાણે પેલા લાલભાઈ નહીં, મરસા વાળા લાલભાઈ છે ને, દર વર્ષે આવે મરસું લઈને.
એમ. ઓવે,
એક નંબર મરસું. હું
ના, તમારે ઓળખીતા છે?
ઓળખી તો નહીં, પણ એમ કામે દર વર્ષે મરસું લેશે ને.
લાલભાઈ નામ છે એમ ને?
ઓવે
હાલ તો મારે 5 કિલો મારે લેવું છે.
5 કિલો લેવું એમ?
હા, 5 કિલો.
મારે અલગ ભર્યું છે, ચાલે એવું મારે જ લેવું પડશે. હમણાં આયા નહીં, હવે આ ત્રણ ચાર દામાં આવે થોડી લઈ લેવું છે.
મારે તીખું ને મોળું બે લેવું છે એમ ને?
મારે તીખું મોડું લેવું છે. એક નંબર મરસું આવે, તમે શાક કરો ને તો લુંજી લુંજી કહી દો શું એક નંબર શીખું શાક થાય, એક નંબર.
જબર. ઓહો,
હું
તો ચોક્કસ કહેજો ખરી મને પાછા.
હા, ચોક્કસ ચોક્કસ.
હો, ક્યારે આવશે?
હા હા, એ તો હવે ખબર નહીં હો, આ આવશે હવે ત્રણ ચાર દાડા.
એટલે પણ હવે એક બે દાડા ચાલે એવું છે મરચું મારે.
મારે તો બે દાડા ચાલે એવું જ છે
આપણે બે હરખા જ છે નહીં?
તાણે.
હરખા, આપણે બે હરખા.
હા, લ્યો, હોય ને મરસું લેવાનું છે. તમારે મરસું લેવાનું, મારે મરસું લેવાનું છે. ખાસું બધું મરસું લઈ લેવું છે. તાણ પટે જ ના.
એ મરચું આવ્યું, મરચું, તીખું ને મોરું મરચું.
લે તારી, આ તો મરસા વાળો આ લાગે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.